ખેડૂત મિત્રોને અકસ્માતના 4 લાખ વીમા સહાય યોજના કઈ રીતે મળે તેની સંપૂર્ણ માહિતી અમારા વિડીયોમાં આપવામાં આવશે. જો તમે અમારા વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં.
રાજ્યના જુદા જુદા વિભાગ દ્વારા તેમના હસ્તકના ખાતાના વડાઓ મારફતે જુદી જુદી અકસ્માત વીમા યોજનાઓનો અમલમાં મૂકવામાં આવેલ હતી. આ યોજનાઓનો લાભ લાભાર્થીઓને વ્યાપક રીતે મળી શકે તેમજ યોજના હેઠળના લાભ બેવડાય નહીં તે હેતુથી જુદી જુદી અકસ્માત વીમા યોજનાઓની યુનિફોર્મ પેટર્ન નક્કી કરી તેનું સંકલન કરી ગુજરાત સામૂહિક જૂથ જનતા અકસ્માત વીમા યોજનાની અમલવારી રાજ્ય સરકારે 25/6/2007ના કરેલ હતી. તે 1/4/2008થી નિયામક કચેરીને સોંપાયેલ હતી. ત્યારબાદ યોજનાના વખતો વખત સુધારા વધારા કરવામાં આવતા હોવાથી આ વર્ષે જે પહેલા 2 લાખને વીમા કવચમાં હતી તે હવે 4 લાખ રૂપિયા મળવા પાત્ર છે. એમાં પુખ્ત વિચારણાના અંતે ગુજરાત સામૂહિક જૂથ જનતા અકસ્માત વીમા યોજના હેઠળ અલગ અલગ કેટેગરી હેઠળ અકસ્માત મૃત્યુ અને અપંગતાના કિસ્સામાં વીમા કવચની રકમમાં વધારો કરવાનો જે ઠરાવ હતો તે મંજૂર થયેલ છે. યોજના ખાતેદાર ખેડૂત અને તેમના પતિ, પત્ની તથા સંતાનોને મળવા પાત્ર છે. લાભ નોંધાયેલ ખાતેદાર ખેડૂતના પતિ, પત્ની અને સંતાનોને જેમની ઉંમર 5 વર્ષથી મળીને 70 વર્ષ સુધીની હોવી જોઈએ. તેમાં 4 લાખ રૂપિયાનો અકસ્માત મૃત્યુના કિસ્સામાં વીમા કવચની રકમ 4 લાખ રૂપિયા મળવાપાત્ર છે. ખેડૂતના વારસદાર વીમા યોજના માટે સાધનિક કાગળો, જેમાં ડોક્યુમેન્ટમાં પરિશિષ્ટ 1, પરિશિષ્ટ 2, પરિશિષ્ટ 3, આ તો અરજી ફોર્મમાં સામેલ જ છે. પરિશિષ્ટ 4, જે પીએમની અવેજીમાં કલેક્ટર એસડીએમનું પ્રમાણપત્ર, જ્યારે પીએમ ન થયેલ હોય તેવા કેસમાં જે અરજીમાં તે પણ સામેલ જ છે. બીજું કે મૃત્યુનું પ્રમાણપત્ર, પોસ્ટમોર્ટમ રિપોર્ટ, જે લાભાર્થીનું મૃત્યુ થયેલ હોય તેનું પોસ્ટમોર્ટમ રિપોર્ટ પણ કરાવેલો હોવો જોઈએ. મૃતક ખાતેદાર ખેડૂત થયા તેની છેલ્લી જ નોંધ વાળું હકપત્રક નમૂનો 6, જેમાં ખાતેદારના નામની નોંધ હોય, નમૂનો 7 અને 12, નમૂનો 8 અ, મૃત્યુ તારીખની પછીની પ્રમાણિત નકલો કે જે 7, 12, 8 અને નોંધો. વારસદાર વીમા યોજનાના કિસ્સામાં ખાતેદાર ખેડૂતના હયાત પ્રથમ વારસદારની અકસ્માત યોજનાના ઠરાવ અનુસાર મૃતક એ ખાતેદાર ખેડૂતના પ્રથમ હયાત વારસદાર પુત્ર કે પુત્રી છે તેવું તમામ હયાત વારસદારોની ઉંમર સાથેનું તલાટીએ તૈયાર કરેલું પેઢીનામું. પછી એના પછી છે એફઆઈઆર, પંચનામા, ઇન્વેસ્ટ પંચનામા, કે જે એફઆઈઆર કરાવેલ હોય તો એનું પંચનામું જે પોલીસ કરી હતી, બસ પોલીસ તપાસનો આખરી અહેવાલ અને એસડીએમ રિપોર્ટ જરૂરિયાતના સંજોગોમાં જોઈએ. એફએસએલના આધારે ફાઇનલ પીએમ રિપોર્ટ જરૂરિયાતના કિસ્સામાં. કાયમી અપંગતાના કિસ્સામાં અપંગતાના પ્રમાણપત્ર જે મેડિકલ બોર્ડનું હોય છે. મૃતક વાહન ચલાવતો હોય તેવા સંજોગોમાં જે તે વાહનનું ડીએલ એટલે કે ડ્રાઇવિંગ લાયસન્સ હોવું ફરજિયાત છે. મૃતકનું આધાર કાર્ડ, પછી જે અરજદાર હોય તેનું આધાર કાર્ડ, પાસબુક કે કેન્સલ ચેકની ઝેરોક્સ, મૃતક અને અરજદારના ચૂંટણી કાર્ડ, મૃતક અને જે અરજદાર એના અંદર થયો હોય તેના ચૂંટણી કાર્ડ, આટલા બધા ડોક્યુમેન્ટ ભેગા કરી અને જે તે ગામમાં જે ગ્રામ સેવક લાગતા હોય તેમને આટલા ડોક્યુમેન્ટ આપવાના રહેતા હોય છે.
યોજનાનો લાભ કંઈ સાપ કરડવાથી મૃત્યુ થવું, કોઈ અકસ્માત થવો અથવા તો તણાઈ જવું એવા કિસ્સામાં મળવાપાત્ર રહેશે.